અને મિત્રો, જો તમને તરતા આવડતું હોય તો સુંદર મજાનો એક અહીંયા ડેમ પણ આવે. ત્યારબાદ એક સુંદર વોટરફોલ સામેની તરફ છે, એ તો ખૂબ ઉપરથી પાણી પડતું હોય છે. પણ નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે, તમે ચારો તરફ જોઈ જ રહ્યા છો કે કુદરતનો ખજાનો કહી શકીએ એવો જેસર તાલુકાનું કાંત્રોડી ગામ. અને ત્યાં એક સરસ મજાનો જે કાંત્રોડી ગામ આવેલું છે, ત્યાંથી ડુંગરના રસ્તે માત્ર 1.5થી 2 કિલોમીટર અંતરે સરસ મજાનો એક ધોમગીરી આશ્રમ આવેલો છે અને ડુંગર ઉપર છે. અને ત્યાં આપણે જઈએ તો આ રસ્તો તમે જોઈ રહ્યા છો અત્યારે, તે રસ્તો ધોમગીરી જે કાંત્રોડી ગામ તરફથી આવેલો છે અને તેની બાજુમાં જ એકદમ સરસ મજાનો જે સાપરાનો વોટરફોલ કહેવાય છે. તો આજે આપણે તે વોટરફોલ વિશે બધી જાણકારી મેળવશું. આપણે જોઈએ, અંદર જઈએ. અને મિત્રો, આ વોટરફોલની તમારે જો મજા માણવી હોય તો તમે વર્ષા ઋતુમાં જો ધોમગીરી આશ્રમે આવશો તો તેની તમને મજા માણવા મળશે, નહીંતર તેની અંદર પાણી નહીં હોય. માત્ર વર્ષા ઋતુમાં જ તે વોટરફોલ જોવા મળે છે. તો ચાલો આપણે અંદર જઈએ. અને તમને તરતા ના આવડતું હોય તો પણ તમે ત્યાં નાહી શકો, બેસીને નાહી શકો. અને એક સરસ મજાનો નાનો એવો ગુનો પણ છે, તો બાળકો પણ ત્યાં નાહી શકે તે રીતનો વોટરફોલ છે. અને આ વોટરફોલ ક્યાંથી આવી રહ્યું છે પાણી તે બતાવી દઉં તમને કે સામેની તરફ એક ચેકડેમ આવેલો છે અને ચેકડેમ જ્યારે ઓવરફ્લો થાય છે ત્યાં એની ઉપરથી પાણી આવે છે. અને આ નદી બતાવી છે આપણને કે નદીમાં પાણી આવે છે. અને હાલ અત્યારે થોડું પાણી ઓછું હોવાથી એક જ જગ્યાએ વોટરફોલ જોવા મળે છે, નહીંતર તમે ત્રણ જગ્યાએ વોટરફોલ જોવા મળે છે. સામેની તરફ હોય છે એક, આ બાજુ પણ વોટરફોલ થાય છે અને એક અત્યારે શરૂ છે. તો ત્રણ વોટરફોલ છે આની અંદર. અને આપણે તો મિત્રો, હવે આપણે વોટરફોલની અંદર જઈએ અને જોઈએ કઈ રીતનો વોટરફોલ છે. તમે વોટરફોલની અંદર જતા પહેલાં એક ખાસ ધ્યાન રાખવું કે આપણો પગ લપસી ના જાય, તે માટે જોઈ અને ચાલવું. જોકે અત્યારે તો કોઈ જાતની લીલ નથી, પણ અહીંયા જ્યારે વોટરફોલ શરૂ હોય છે ત્યારે અહીંયા લીલ થતી હોય છે, તો થોડી લપટવાની બીક રહે છે, એટલે ધ્યાનથી ચાલવું. આ રીતે ઉતરવાનું, એટલે કોઈ જાતની તમને તકલીફ ના પડે. તો હાલ આપણે વોટરફોલની અંદર પ્રવેશ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો અત્યારે વોટરફોલ ચાલી રહ્યો છે. એક વોટરફોલ અહીં પણ થાય છે, જો ત્યાંથી પણ પડતો હોય છે, પણ પાણી ઓછું હોવાના કારણે અત્યારે એ વોટરફોલ બંધ છે. એક ત્યારબાદ એક સુંદર વોટરફોલ સામેની તરફ છે, એ તો ખૂબ ઉપરથી પાણી પડતું હોય છે, પણ ત્યાં પણ અત્યારે બંધ છે. એક માત્ર વોટરફોલ પર આપણને જોવા મળે છે. અને ત્યારબાદ નીચેની તરફ આપણે જે બાળકો હોય છે નાના, તો પણ તે ગુનાની અંદર નાહી શકે છે. માત્ર એક ગોઠણથી કેટ સુધીનું પાણી અંદર ભરાય છે, એટલે બાળકો પણ નાહી શકે અને બેસીને પણ તમે વોટરફોલની મોજ માણી શકો. અને અહીંથી તમે નજારો જોશો, સેલ્ફી તેમજ વિડીયો શૂટ કરી શકો અને એક સરસ મજાનું પાછળનું તમને બેકગ્રાઉન્ડ જોવા મળશે. અને નીચેની તરફ આપણે અહીં જોશું તો નીચેની તરફ જઈને હું તમને બતાવું, ત્યાં પણ નાના નાના એક વોટરફોલ જોવા મળે છે. અત્યારે પાણી ઓછું હોવાના કારણે આપણને ઓછા જોવા મળે છે, બાકી પાણી હોય તો સુંદર મજાના ઘણા બધા અહીં વોટરફોલ જોવા મળશે. જો એક સામેની તરફથી વોટરફોલ આવતો હોય છે. ત્યારબાદ હવે આ બધું એ આપણે હવે નીચે આવી ગયા છીએ, જ્યાં ભૂનો આવેલો છે ત્યાં તમે જોઈ શકો છો કે અહીં પણ એક નાનો વોટરફોલ બાજુમાં બીજો છે, ત્યારબાદ સામે છે. અને જો પાણી વધુ હોય તો આ જગ્યા ઉપર પણ વોટરફોલ જોવા મળશે. ત્યારબાદ અત્યારે સામેની તરફ બે વોટરફોલ જોવા મળે છે. તો ખાસ તમે વર્ષા ઋતુમાં જ્યારે ધોમગીરી પ્રવાસ કરો તો ખાસ આ વોટરફોલની મોજ માણજો.
મિત્રો, આપણા જીવનની અંદર ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે, તેમજ આપણા જીવનની અંદર મુસીબતો પણ આવતી હોય છે. ત્યારે આપણું મન ટેન્શનમાં આવી જાય છે. તો એ ટેન્શન મુક્ત થવા માટે તમે આવી જગ્યાએ આવી અને બેસો તો જે ટેન્શન હોય છે મનનું તે પણ દૂર થાય છે અને તમે અહીં બેસી અને એકદમ શાંતિથી અનુષ્ઠાન પણ કરી શકો છો.
આપણે જ્યારે પણ ધોમગીરી આશ્રમે જઈએ છીએ તો સરસ મજાનો જે આપણે વોટરફોલ જોયો છે સાપરાનો, તેની એક્ઝેક્ટ નીચે ત્યાં પણ એક બીજો વોટરફોલ આવેલો છે. અને અહીં જે સાપરાના ખોડિયારમાં જે વર્ષો જૂનું તેનું સ્થાપન અહીં આવેલું છે. અને તેની સામે તમે અત્યારે જે પાણી વહેતું આપણે જોઈ રહ્યા છીએ તે ઉનાળાની અંદર પાણી વહેતું બંધ થઈ જાય છે, પણ ત્યાં તમે વીરડો ગાળો તો હજી પણ પાણી થાય છે. અને સરસ મજાનો અહીં પણ એક વોટરફોલ આવેલો છે, તે આપણે જોઈએ કે અહીં પણ એક સુંદર વોટરફોલ આવેલો છે. જુઓ આ વોટરફોલ, તમે આ વોટરફોલની અંદર બાળકો પણ મોજ માણી શકે, તમે વોટરફોલની અંદર નાહી શકો છો. તેમજ ત્યાં પણ એક સરસ મજાનો ગુનો આવેલો છે. અહીં બાળકોને ખૂબ જ આનંદ પડશે, કારણ કે અહીં પાણી ઊંડું નથી, માત્ર ગોઠણ સુધી જ પાણી છે. તો જ્યારે પણ તમે ધોમગીરી આશ્રમે આવો છો તો આ બંને વોટરફોલની મોજ જરૂર માણજો.
અને મિત્રો, જો તમને તરતા આવડતું હોય તો
તમે જોઈ શકો છો કે અત્યારે સુંદર મજાનો એક અહીંયા ડેમ પણ આવેલો છે અને તેની અંદર તમે સ્વિમિંગ કરી અને મોજ માણી શકો છો. તો જરૂર ને જરૂર તમે વર્ષા ઋતુમાં એકવાર તો ધોમગીરી આશ્રમની મોજ માણજો. અને સામે જો દેખાઈ રહ્યો છે તે ધોમગીરી આશ્રમ આવેલો છે અને તે ડુંગરની પાછળથી રસ્તો છેક ડુંગર ઉપર જઈ રહ્યો છે. તો એકવાર અવશ્ય ધોમગીરી આશ્રમની મુલાકાત લેજો અને તે પણ વર્ષા ઋતુમાં, તો તમને ખૂબ જ આનંદ મળશે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ કુદરતી જન્નતનો નજારો માણી શકે.